જોઈને જ ખાવાનું મન થાય તેવી લારી જેવી, એટલે કે બજાર જેવી પાણીપુરી આજે બનાવીશું. પાણીપુરીની પકોડી જો તમારે ન બનતી હોય તો આજે એવી ખાસ 10 ટિપ્સથી આપણે બનાવીશું.
ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો please subscribe to my channel. આજની વિડીયો જો તમને પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં બેલ આઇકન છે તેને જરૂરથી પ્રેસ કરજો.
પાણીપુરીની ક્રિસ્પી પકોડી બનાવવા માટે અહીં પહેલી ટિપ્સ છે કે 1 કપ અહીં સૂજી લેવાની છે. તો તમારે 1 કપનું તમારે માપ રાખવાનું છે અથવા તો એક વાટકીનું માપ રાખવાનું છે. જેટલી તમે સૂજી લો એટલો જ એનો અડધો કપ આપણે ઘઉંનો લોટ લેવાનો છે, એટલે કે આપણે પૂરી બનાવીએ ને એ લોટ લેવાનો છે. બીજી ટિપ્સ છે કે આપણે ખાવાના સોડા અહીં ચપટી જ નાખવાના છે. ખાવાના સોડા વધારે ન પડી જાય તેનું તમારે ધ્યાન રાખવાનું છે. તો અહીં મેં 1 ચપટી જેટલો જ ખાવાનો સોડા મેં નાખ્યો છે. તો અહીં ખાવાનો સોડા બંને લોટમાં સારી રીતે મિક્સ થઈ જાય તેનું પણ વધારે ધ્યાન રાખવાનું છે. તો અહીં હું લોટની અંદર બરાબર ખાવાનો સોડા મિક્સ થઈ જાય તે રીતે મેં એક મિનિટ જેટલું મેં મિક્સ કર્યું છે. અહીં ત્રીજી ટિપ્સ છે કે અહીં મેં જે કપથી મેં લોટ લીધો છે એ જ કપથી મેં પાણીનું પણ મેં માપ રાખ્યું છે. તો અહીં પાણી આપણે વધારે ગરમ નથી લેવાનું કે વધારે ઠંડુ નથી લેવાનું, રૂમ ટેમ્પરેચર પરનું હોય તે રીતનું મેં પાણી અહીં લીધું છે. તો હવે થોડું થોડું કરીને પાણી આપણે લોટ બાંધવાનો છે. હવે ચોથી ટિપ્સ છે કે લોટને બાંધવાની. જેમ કે લોટ આપણે પૂરીનો બાંધતા હોઈએ તે રીતનો આપણે બાંધવાનો છે. અહીં થોડું થોડું પાણી કરીને આપણે લોટ બાંધીશું, કેમ કે સૂજી છે તે વધારે લોટની અંદર વધારે પાણી પી લેશે. તો આવી રીતે થોડું થોડું મસળતા જવાનું અને બાંધતું જવાનું છે, જેથી કરીને થોડું પાણી પણ શોષાઈ જશે. તો આવી રીતે બરાબર મેં લોટ સારી રીતે મસળી લીધો છે. હવે તમને એમ થતું હશે કે મીઠું કેમ તમે નથી ઉમેર્યું, પરંતુ પાંચમી ટિપ્સ છે કે અહીં આપણે મીઠું નથી ઉમેરવાનું. બહારની પકોડીમાં તમે ખાતા હો છો ત્યારે પણ મીઠું નથી ઉમેરતા. તો તમે જોઈ શકો છો અહીં મારે અડધા કપ જેટલું જ પાણી થોડું ઓછું ગયું છે. તો તમારે પણ આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અહીં છઠ્ઠી ટિપ્સ છે કે લોટને બાંધીને એરટાઇટ કન્ટેનરમાં અથવા આવી રીતે ડબ્બામાં તમારે 20થી 25 મિનિટ સુધી રેસ્ટ આપવાનો છે. ત્યાં સુધી આપણે પાણીપુરીની બુંદી આપણે બનાવી લઈએ, તે પણ આપણે ઘરે જ આજે બનાવીશું. તો અહીં મેં એક નાનો કપ મેં ચણાનો લોટ લીધો છે. તો અહીં આપણે પાણીપુરીમાં બુંદી થાય એટલી જ આપણે બનાવવાની છે. તો અહીં મેં 1થી 2 ચમચી જેટલું મેં પાણી એડ કરીને સારી એવી મેં પેસ્ટ બનાવી લીધી છે.
તો અહીં હું તમને બતાવું કે પેસ્ટ બનાવીને બસ એક ચપટી જેટલો આપણે બેકિંગ સોડા આપણે નાખ્યો છે. હવે તેની અંદર થોડું એક્ટિવ થવા માટે મેં ટીપું પાણી નાખીને બરાબર મિક્સ કરી દીધું છે. તો બાજુમાં અહીં મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. આવી રીતે કાણાવાળો ઝારો મારી જોડે છે, તો આવી રીતે હવે હું આ પેસ્ટ નાખીને હું બુંદી પાડી લઈશ. તમારે કોઈ પણ નાના કાણાવાળું એવું કે ઢાંકણું હોય અથવા તો કે એવો વાટકો હોય કે જે આપણે પૌવા માટે પણ લાવતા હોઈએ છીએ, તો બસ આવું કાણાવાળું કોઈ પણ જે વાસણ હોય તેની અંદર આવી રીતે આ પેસ્ટ નાખીને તમે એની બુંદી પાડી શકો છો. તો તમે જોઈ શકો છો કે 2 જ મિનિટની અંદર આ બુંદી રેડી થઈ ગઈ છે. તો અહીં આપણે પાણીપુરી બધું જ મસાલો અને પકોડી બધું જ ઘરે જ બનાવવાના છીએ. તો આપણે તૈયાર થઈ ગઈ છે બુંદી, તેની સારી રીતે એવી કોરી કરવા મૂકી દઈશ. ખટમીઠું પાણી બનાવવા માટે અહીં મેં 2 ચમચી જેટલી મેં આંબલી લીધી છે, 50 ગ્રામ જેટલી. હવે પાણી એટલે ગરમ પાણીની અંદર જ આ આંબલી આવી રીતે હાથથી જ મસળીને હું પલાળવા દઈશ. તો અહીં મેં 1 કપ જેટલું પાણી નાખ્યું છે અને ગોળ મેં થોડો કાતરીને નાખ્યો છે, જેથી કરીને આવી રીતે ગરમ પાણીમાં ફક્ત 5 જ મિનિટમાં આની પેસ્ટ રેડી થઈ જશે. એકદમ લારી જેવું પાણીપુરીનું પાણી બનાવવા માટે અહીં સૌપ્રથમ એક મેં મિક્સર જારનું કન્ટેનર લીધું છે, તેની અંદર મેં કોથમીર નાખી દીધી છે. અહીં કોથમીરનું પ્રમાણ મેં વધારે લીધું છે. 3થી 4 નંગ જેટલા મેં અહીં તીખા મરચાં લીધા છે. મીડિયમ તીખા હોય તો પણ ચાલી જાય. તો હવે આની અંદર મેં તીખા મરચાં મેં મોટા મોટા સમારી લીધા છે અને એક મોટી સાઈઝનું લીંબુ આપણે અંદર એડ કરીશું, જેથી કરીને થોડું ચટપટું અને સ્પાઇસી થોડું પાણી બને. હવે આની અંદર થોડું પાણી એડ કરીને આપણે મસ્ત એવી સારી એવી પેસ્ટ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સારી રીતે ફાઇન થઈ ગઈ છે પેસ્ટ. હવે એક બાઉલમાં આપણે થોડા ગળણીથી ગાળી લઈશું, જેથી કરીને તેના જે નાના નાના જે કૂચા જેવું નીકળતું હોય તે ન નીકળે અને સારી રીતે તેનું પાણી નીકળી જાય. તો આવી રીતે ગાળતા ગાળતા મેશ કરતાં કરતાં આપણે 1થી 2 કપ જેટલું પાણી પણ એડ કરવાનું છે. તો હું આવી રીતે મિક્સ કરતી જાઉં છું અને થોડું થોડું પાણી નાખતી જાઉં છું, જેથી કરીને તેનું જેટલું રસ હોય તે આ પાણીની અંદર આવી જાય. તો તમે જોઈ શકો છો આટલો 1થી 2 ચમચી જેટલા કૂચા નીકળી ગયા છે, પેસ્ટ પણ કહી શકીએ. અને અહીં મેં 1 કપ જેટલું પાણી હજુ મેં એડ કર્યું છે. હજુ હું આ પાણીની અંદર 1થી 1.5 કપ એડ કરીશ, જેથી કરીને સારું એવું પાણી બની જાય. તો સારી રીતે એવી પેસ્ટ નીકળી ગઈ છે. તેની અંદર 1 ચમચી મેં આ પેસ્ટ કાઢીને પાણીની અંદર નાખી દીધું છે. તમે જુઓ છો કે જ્યારે આપણે લારીમાં આપણે પાણીપુરી ખાવા જઈએ છીએ ત્યારે અંદર અંદર થોડા પણ આવી રીતે કોથમીરના એના રજકણો દેખાતા હોય છે, એટલે કે તેના ક્યાંક ક્યાંક પાંદડા પણ દેખાતા હોય છે.
હવે આની અંદર સ્વાદ પ્રમાણે સંચળ નાખીશું. આની અંદર સંચળનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. અને મેં અહીં શેકેલા જીરાનો પાવડર મેં એડ કર્યો છે. હવે બરાબર મિક્સ કરી લઈશું અને આની તેની અંદર તરત જ જો તમારે પાણીપુરી ખાવાની હોય તો આને 3થી 4 મેં બરફના ટુકડા મેં નાખી દીધા છે, જેથી કરીને પકોડીનું પાણી ઠંડુ ઠંડુ સરસ લાગે. અહીં પાણીપુરીનો મસાલો તૈયાર પેકેટમાં મળે છે, તો તે મેં એક ચમચી ભરીને નાખી દીધો છે, જેથી કરીને સરસ એવું લારી જેવી પાણીપુરી બની જાય. તો અહીં મેં અડધી ચમચી જેટલું મેં લીંબુ મેં રસ નાખ્યો છે. મને થોડું એવું લાગ્યું હતું કે થોડું ખટાશ નથી, જેથી કરીને મેં નાખ્યું છે. તો અહીં તમારે ચાખીને તમારે જોઈ લેવું. અહીં મેં એક ડુંગળી ચોપ કરીને મેં એડ કરી છે અને જે આપણે બુંદી બનાવી હતી, 2 જ મિનિટની અંદર બનાવી હતી, એ બુંદી આપણે નાખી દઈશું. અને તેની અંદર મેં લીંબુના એટલે કે એક સરખા લીંબુના ટુકડા કરીને મેં એડ કરી દીધા છે, જેથી કરીને જેને આપણે ખટાશ જોઈતી હોય તે આ પાણીની અંદર નીચોઈને પણ પી શકે. હવે પાણી તો રેડી થઈ ગયું છે. હવે આપણે પકોડીનો મસાલો એડ તૈયાર કરીશું. અહીં મેં 500થી 700 ગ્રામ જેટલા બટાકા છોલી લીધા છે બાફીને. ચણા પણ બફાઈ ગયા છે. તો હવે આપણે તેનો મસાલો બનાવીશું. તો બટાકાને આવી રીતે મેશ કરી દઈશું. જો તમારી પાસે ફોક હોય તો ફોકથી તમારે ફટાફટ બટાકા મેશ થઈ જશે અને તમારે હાથ પણ નહીં બગડે. તો આવી રીતે ફોકની મદદથી હું બટાકા આવી રીતે મેં મેશ કરી દીધા છે. તેની અંદર આપણે ચણા એડ કરી દઈશું બાફેલા. અહીં મેં એક ડુંગળી મેં ઝીણી ઝીણી ચોપ કરીને મેં એડ કરેલી છે, તે આપણે નાખીશું. ડુંગળીનો આમાં સ્વાદ ખૂબ જ સરસ લાગશે, જેથી કરીને તમે આમાં ડુંગળીનું પ્રમાણ વધારે રાખશો તો પણ સરસ જ લાગશે. હવે આપણે જે પકોડીનું પાણી બનાવ્યું હતું અને તેની જે પેસ્ટ રહી ગઈ હતી કોથમીર અને મરચાંની, તે પણ આપણે એડ કરી દઈશું, જેથી કરીને આમાં સ્વાદ પણ સરસ સરસ લાગશે. સંચળનો મેં પાવડર મેં અડધી ચમચી મેં એડ કર્યો છે, જેથી કરીને આમાં મેં મીઠું નથી નાખ્યું, આમાં સંચળ પાવડરનો જ મેં ઉપયોગ કર્યો છે, પણ આમાં થોડુંક હું મીઠું એડ કરીશ, જેથી કરીને સરસ લાગશે. પકોડીનો મસાલો મેં એડ કર્યો છે, શેકેલા જીરાનો પાવડર મેં એડ કર્યો છે. તમારે શેકેલાનો જીરો પાવડર ન હોય તો તમે ચાટ મસાલો પણ તમે નાખી શકો છો. અહીં મેં થોડોક ચાટ મસાલો પણ મેં નાખ્યો છે. તો જે જે મસાલા હું નાખું છું તે પ્રમાણે પણ તમે નાખી શકો છો. અને આ પકોડી ખરેખર એટલી સરસ લાગે છે કે જે તમારે આ રીત અને આ મસાલા મેં જે રીતે વાપર્યા છે એ તમે જો ફોલો કરશો તો પરફેક્ટ તમારી પાણીપુરી બનશે. હવે આ મસાલો આપણે બરાબર મિક્સ કરી લઈશું. જો તમારે તીખું વધારે ખાતા હોય તો તમે આની અંદર અડધી ચમચી તમે રેડ ચીલીનો પાવડર તમે એડ કરી શકો છો, એટલે કે લાલ મરચું પાવડર પણ તમે એડ કરી શકો છો. પણ અહીં મેં મરચાંની જે પેસ્ટ હતી એ મેં એડ કરી છે, જેથી કરીને મીડિયમ ફ્લેવરનું બની જશે. જો તમે વધારે તીખું ન ખાતા હોય તો આ પાણીપુરીનો મસાલો અને પાણીપુરીનું પાણી તો પરફેક્ટ જ છે. તો હવે થોડા લીલા ધાણા મેં ચોપ કરીને એડ કરી દીધા છે. અહીં અમારે તરત જ પાણીપુરી જેમ જેમ તળાય તેમ તેમ ખાવા બેસી જ જવાનું છે, જેથી કરીને હવે મસાલો આપણો રેડી થઈ ગયો છે.
હવે અહીં આપણે ચટપટું પાણી બનાવવા માટે જે આમલી અને ગોળનું પાણી આપણે થોડું 5-10 મિનિટ માટે રેડી કરવા મૂક્યું હતું તે પણ સારી રીતે હવે મસળીને તેનો પલ્પ હું કાઢી લઈશ. તો આવી રીતે છન્નીમાં એટલે ચાળણીની મદદથી હું આવી રીતે ગાળીને તેનો પલ્પ લઈ લઈશ અને સારી રીતે એવી રીતે થોડું પાણી એડ કરીને તેનું પાણી પણ આપણે રેડી કરી દીધું છે. તો આની અંદર સંચળ પાવડર અને થોડું કોથમીર ચોપ કરીને તમે એડ કરી દેવાની, જેથી કરીને આ પણ તમારે પાણી રેડી થઈ જશે. હવે અહીં 20થી 25 મિનિટ થઈ ગઈ છે અને અહીં લોટ પણ સારી રીતે સેટ થઈ ગયો છે. તો અહીં સાતમી ટિપ્સ છે કે લોટને બરાબર આવી રીતે મસળી લેવાનો છે, જેથી કરીને સારી રીતે ટેમ્પરેચરમાં આવી જાય. અને આઠમી ટિપ્સ છે કે આવી રીતે એક સરખા ચક્કાની મદદથી આપણે એક સરખા ભાગ કરી દેવાના છે. આ ટિપ્સ બરાબર ફોલો કરવાની છે. હવે આ જે ભાગ આપણે કર્યા છે તેને આપણે વળી પાછા ડબ્બામાં જ પેક કરી દેવાના છે. લોટ સુકાઈ ન જાય તેનું આપણે વધારે ધ્યાન રાખવાનું છે. તો અહીં આપણે તે એક એક ભાગ લઈને આવી રીતે નાના નાના ગુલ્લા કરી દઈશું. એક પૂરી થાય તે રીતે આપણે કરી દેવાના છે. અને આવી રીતે લોટ આપણે થોડો ઘઉંનો નાખીને અને પૂરી વણવાની છે. આમ મેં બધા જ ગુલ્લા રેડી કરી દીધા છે. અહીં મેં એક લાકડાનું પાટિયું લીધું છે, તેની ઉપર આપણે હવે પૂરી વણીને આપણે અહીં મૂકવાની છે. પરંતુ એક મેં કોટનનો દુપટ્ટો લીધો છે. તમારે કોઈ પણ કોટનનું કપડું હોય તો એવી રીતે થોડુંક જ ભીનું કરીને આની ઉપર મૂકવાનું છે. જો તમારે આવી રીતે લાકડાનું પાટિયું ન હોય તો પણ ચાલી શકે. નીચે આપણે ટાઇલ્સ ઉપર સારી રીતે સાફ કરીને પણ આવી રીતે દુપટ્ટો પાથરવાનો છે. હવે આપણે પૂરી વણીને આના ઉપર મૂકીશું. હવે અહીં પૂરી 3થી 4 વખત જ વેલણ આવી રીતે મારવાના છે અને પૂરી વધારે પાતળી નહીં કે વધારે જાડી નહીં રાખવાની છે. તો અહીં આપણે પૂરી વણીને આવી રીતે આપણે રેડી કરી દઈશું. તો તમે જોઈ શકો છો એક સાઈઝની બધી જ પૂરી આવી વણીને મેં મૂકી દીધી છે. તો આવી રીતે પેલી બાજુનો જે દુપટ્ટાનો ભાગ છે તે આવી રીતે ઉપર લઈને આની પૂરીની ઉપર પાથરી દેવાનો છે અને તેની ઉપર હવે પૂરી આપણે ફરીથી વણીને તેના ઉપર મૂકવાની છે. તો આવી રીતે લેર બાય લેર કરતા રહીશું અને પૂરી આવી રીતે વણીને પણ મેં અહીં ભરાઈ દીધી છે. તો આની ઉપર વળી પાછો એ ભાગ છે આના ઉપર ઓઢાડી દઈશું, જેથી કરીને પૂરી સુકાઈ ન જાય. બાજુમાં મેં અહીં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ આવી ગયું છે, થોડી મેં પૂરી નાખી છે તો આવી ગયું છે તેલ. તો પૂરી આવી રીતે તેલ નાખીએ તો આના ઉપર આવી રીતે ચમચાની અથવા તો ઝારાની મદદથી આવી રીતે ટપ ટપ કરતું રહેવાનું, તો તમારે પૂરી ફૂલશે, નહીં તો નહીં ફૂલે. તો આ લાસ્ટ ટિપ્સ છે કે તમારે જ્યારે જ્યારે પૂરી નાખો ત્યારે દરેકને પૂરી ઉપર આવી રીતે ઉપર દબાવવાનું છે, એટલે કે પ્રેસ કરવાનું છે. જો તે પૂરી ઉપર તમે પ્રેસ નહીં કરો તો એ પૂરી ફૂલશે. તો અહીં આપણે પૂરી રેડી કરી દીધી છે.
નહીં.
ફક્ત ફક્ત 1થી 1.5 કપમાંથી ઘણી બધી પૂરી બની ગઈ છે. અને જુઓ, હું તમને તે બતાવું કે કેટલી ક્રિસ્પી થઈ ગઈ છે.
તો હવે ચટપટા પાણી અને પાણીપુરીના મસાલા સાથે આપણે પાણીપુરી ખાઈશું. એકદમ બજાર જેવી, લારી જેવી પાણીપુરીની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હા, જો તમને આજની વિડીયો ગમી હોય તો પ્લીઝ લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો. તો આજની 10 ટિપ્સ તમે જરૂરથી ફોલો કરજો અને જરૂરથી તમે પાણીપુરી બનાવજો અને મને કમેન્ટ જરૂરથી કરજો. હવે એક નવા આઈડિયા સાથે મળીશું. બાય બાય, જય.